I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કડી 1થી 5. એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એવામાં તેમના શિષ્યોએ ડુંડા તોડી હાથમાં ચોળીને ખાવા માંડ્યા. આથી કેટલાક ફરોશીઓએ કહ્યું, વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે તે તમે શા માટે કરો છો? ઈસુએ તેમને જવાબ આપ્યો, દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે શું કર્યું હતું તે તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનકમાં જઈને ત્યાં ધરાવેલા રોટલા લઈને તેણે ખાધા હતા અને પોતાના સાથીદારોને આપ્યા હતા, જે ખાવાનો અધિકાર પુરોહિતો સિવાય બીજા કોઈને નથી. પછી ઈસુએ તેઓને કહ્યું, માનવ પુત્ર વિશ્રામવારનો પણ માલિક છે. આ પ્રભુની વાણી છે. જય ઈસુ, વાલા ધર્મજનો. અનુસંહિતાનો ગ્રંથ, 23મો અધ્યાય, 25મી કડી. તમે કોઈની દ્રાક્ષની વાડીમાંથી જતા હો ત્યારે તમે જોઈએ એટલી દ્રાક્ષ ખાઈ શકો છો, પણ થેલામાં ભરી લઈ જઈ શકો તેમ નથી. આજના શુભ સંદેશમાં ઈસુના શિષ્યો ઉપર આરોપ મૂકવામાં આવે છે. વિશ્રામવારના દિવસે કામ કરવાનો આરોપ મૂકવામાં આવે છે. બાઇબલમાં લખેલું છે તેમ છતાં ફરોશીઓ માનવા તૈયાર થતા નથી, સ્વીકારવા તૈયાર થતા નથી. ઈશ્વર તેમની સાથે છે તેમ છતાં તે સ્વીકારવા તૈયાર નથી. ઉપરથી તે આંગળી ચીધે છે. ઘણી વખત જાણે અજાણે આપણે પણ પરિસ્થિતિ પ્રમાણે પ્રભુ ઉપર આંગળી ચીધતા હોઈએ છીએ. પ્રભુને પ્રાર્થના કરીએ, આપણને મુશ્કેલીઓમાં લડવાની શક્તિ આપે, હિંમત આપે અને આપણને પ્રેમથી ભરે. જય ઈસુ.
I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.